નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાત રાજ્યના બિન વન વિસ્તારમાં વૃક્ષ ગણતરી દર ચાર વર્ષે કરવામાં આવે છે, જે અન્વયે બે હજાર પચીસના વર્ષમાં તારીખ અઠ્યાવીસ પાંચ બે હજાર પચીસથી ત્રીસ પાંચ બે હજાર પચીસ સુધી ગણતરી કરવાનું નક્કી કરેલ છે. જે અંતર્ગત સામાજિક વનીકરણ વિભાગ Banaskantha Palanpur દ્વારા રૂપાલ નર્સરી ખાતે તારીખ છવ્વીસ પાંચ બે હજાર પચીસના સાંજે ચાર કલાકે આયોજિત કરવામાં આવેલ હતી, જેમાં પીજી ગાર્ડી, નાયબ વન સંરક્ષણ, સામાજિક વનીકરણ વિભાગ Banaskantha Palanpur ના માર્ગદર્શન હેઠળ ડોક્ટર એમ એસ માળી, મદદનીશ વન સંરક્ષણ તથા તમામ આરએફઓ, વનપાલ અને વન વનરક્ષક હાજર રહ્યા હતા. સદર વૃક્ષ ગણતરી બાબતે પીજી ગાર્ડી, નાયબ વન સંરક્ષણ, સામાજિક વનીકરણ વિભાગ Banaskantha Palanpur દ્વારા સમજ અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જ્યારે ડોક્ટર એમ એસ માળી, મદદનીશ વન સંરક્ષણ દ્વારા વૃક્ષ ગણતરી કેવી રીતે કરવી તે વિશે સમજ આપવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમનું આયોજન પીડી ચૌધરી, આરએફઓ વડગામ દ્વારા કરવામાં આવ્યું હતું.